હા બોલ ને ભણા.
તમે આ મોડા મોડા ચીમ આયા
કા
જોતા નથી.
લે પરસેવો રેપ ચેપ થઈ ગયો ભાણિયો. શું તું
તમને ખબર, મેં મહિનાથી કીધું તમને કે આપણે હાથ કોટાને યુઝ કરવાનો.
હે? આયલા લે ઇન માર બધું ઊંઘમાં ગયું. હે
મરવી નાખો એવા.
તે તાર વેલો ફોન કરાય ને.
આ તમારો વારો આવી ગયો.
હા આમ તો હા એટલે મારે જવાનું લડવા.
હું તો હારી ગયો, હવે તમારો વારો.
હારી નહીં આવ્યો. અરે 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 આવા ભાણા નહીં હતા હારી જાય એનું હું કેવડો છોકરું હતું?
એ તો નાનો પણ અર્જુન જેવો ને જેવો.
હા ન હોય એટલે હું પહોંચી જઈશ.
તમે નો પહોંચી જાઓ, મારા કરતા મોટા નહીં તમે.
હા આમ તો પાટું ભેગો મારી નાખું બરોબર ને?
ઓલા હાથી કેટલા માર્યા હતા?
હા એ તો મને હૈયા નાખ્યું પણ આમ લગભગ પાંસઠ હજાર માર્યા. હા એટલા હૈયે રહ્યા. હા બાકીના તો હૈયે નહીં રહ્યા મને.
અને પછી ખબર હે ઓલા સિંહ
હે ઈ સિંહને તું હાલતો આવ્યો ને કાપતો આવ્યો તો લઈને.
હા એ
હા એ કેટલા રાક્ષા કાપ નાખ્યા એના ગયા હાથ આમ તો ગળામાં ટીંગાય તો. હા હા
મામા હવે તમારી ઝલક બતાવો બીજું હું.
અરે હમણાં તું જો મળીને વી આવું મસર મળની ગણે બાંગલી મહી નાખું.
હા જાઓ અને તમે આમ જો જીતીને આવજો પાછા.
હા એમ કા
હા જીતીને આવો તો સ્વાગત થાય.
હા સ્વાગત જ ખાલી
અરે તમારે આટલું સિંહાસન રાખ્યું.
સિંહાસન
હા નક પૈસા આમ જો
કેમ?
આ માર પડે આના.
અને સિંહાસન કેવું દેવાનું?
સિંહાસન હોનાનું.
હોનાનું લોટાનું નહીં ને?
હા ના
તે તો હાલ ખીલ્યું બીલ્યું ટાંકીને તૈયાર રાખ.
અરે કમ્પ્લેટ.
હે હા જો એવો હમણાં આમ એમ મયરીને વી આવું બરોબર ને?
હવ હા આવો પાછા. હા
એ ક્યાં છે? આયા છે?
હું ભંગાર વેચો હો તો
એ તાર મારે લડવાનું હે?
એટલે તમે લડવા આવ્યા હો?
હા નાર્યાના આટલું હોય તો હું લડી શકું.
મેં કીધું તમે બધો ભંગાર લેતા. હે
હા અને તારા જ મારે લડવાનું.
તમે લડીને બતાવો છો.
એ ભણા આ થાવ નનકું એવું છોકરું છે તેવડા મારી બાજુ આવડા મોટા ને ઉઠી આવડે. અરે ભગવાન હે તો ઓલા બધાને પહોંચી ગયો તો
પટમાં આવો ભાઈ ખબર પડે કેમ થાય.
કેમ પટમાં?
મેદાનમાં આવો ભાઈ ખબર પડે.
એટલે આમ તાર જીવતું રહેવાનું હે?
મરી જશું મારી નાખશું.
બીજું શું મરવાનું છે એકદમ કે
હા એમ માર અડધો ની ખીમી એ.
અડધો કોણ ને ખમે હમણાં ખબર પડશે.
હે ટલો આવ્યો છે ને મારો તોય મરી જઈ.
હા કાઢ નાખો હાથ, હા કાઢ નાખો.
હે હા નહીં, મને દયા આવે.
દયા ન લાવતા, દયા ડાકઈને ખાય.
કા અય મને હજે દયા આવે વિયોદાને.
લડવાનું હોય તૈયાર થઈ જાવ ને કે હાલો.
હા તે હાલ હાલ. અય કેમ બાજુ હે?
તમને સારું લાગે એમ તમારે કેમ બાજુ તમને ફાવે એમ બાજવાનું.
હે તું કે એમ? હા તે હાલ.
હાલો
માર હડદો નહીં ખીમી કો ભટકાઈને હું તોય મરી જઈશ તું.
એમ આ શું હે?
હા કયું ઈ ગીડા હે કા?
જોવા દો, જોવા દો મને.
અય મારી મારી કીધા કે તાર મને ન મારવાનું હોય એમ કઈ મને આ હે એટલે આમ થોડુંક હોય. હે અય
જે કે આમાં જોઈ જોઈ નો ખા કરવાના હોય કે આમ કરી નો ઉભરે આવે મારો
તો એવું ન હોય. હારું અહીંયા મરાય, જ્યાં આવે અહીંયા ન મરાય લાગે.
તો આવી જાવ ને મેદાનમાં.
અહીંયા ઓલો આ બોતેર મણ નું બગતેર અહીંયા મરાય.
લાવો લઈ લો.
હા લઈ લે લે બધું લઈ લેજે.
દોલત કઈ કરશે નહીં, યુદ્ધમાં સાધન એટલું લાયા.
સાધન તો જોઈ જ ને.
એટલે આ ભગત ની કંઠી કેતું નહીં બે
હે એ ઓલા સિંહ માર્યા ને તે દી તે દુની પહેર લીધી.
અને આ
હે એ બહુ ભી પડે ને તો બાવો થઈ જવાનો.
તમે રાક્ષસ ઘણા મારેલા.
આ ઈ બધાના તો માથા હોત લેતો ને હાથ હોત ત્યાં તને ભાળીને બી કઈ ને લાગતી મારી. હે
મામા તમારા જેવા શાંત પડે તો હો ઘટતા.
હું એટલે આને ખબર જ ના હું કેટલું લડી છી.
મને આ બધી કાઢતા હારો
પાઘડી નો પાડ જતો ના કોઠો હારી ગઈ. એ બસ થઈને નો મરાય, ધાન ઢોળાઈ જાય. એમાં કેટલું ધાન ભર્યું? હે ભીમે ખાધું એ બધું
મેદાનમાં.
કા કયું એ ડબલે જ આવા.
આ હું બાજુ એટલું બીજી જવું પડે.
આ તે એક ભી પડે ક્યાં જાવું? પાણી હારે રાખું
તમારે આમ તો પાણીની જરૂર પડે એવું ને.
ના રે ના હાલે હમણાં. એ એ માં લડવાની હો.
અને આ છે પૈણીની
કઈ એ તો ઓલા સિંહ માર્યા ને તે દુની હમણાં.
ગગણાની હે
ના એ ઓલા રાક્ષસ કાપ્યો તે દુની.
અહીંયા આવી જશે.
કયું? ઈ હાથી માર્યા ઈ નહીં.
હા
કઈ
અરે
ઈ રહી ને ઈ ઓલા યુદ્ધમાં ગયો ને આ તે દુની એમ કાન આ બધી મહેનત કર્યા કરતા ક્યાં કોઠો હારી ગયો.
હરવા થોડો ખાયો મરી જાવ હોય હર્યું નથી, મરી જાવ હરવું નથી.
હે એવું? આ એટલે મਰਨ મરવાનો થયો મારા છે. હજે પાડા ક્યાંક મને નડતો એવું લાગે.
હવે હું નડે છે?
હે ના આઈ
વજન હલકું થઈ ગયું, લડી શકશે.
હા લે અય ભાણા, હું હા ફોરો થઈ ગયો.
હવે લડવાની મજા આવે.
ના હવે તું ઠામકો હવળી નહીં એક વાતો વામાં ઉડી જાય એવો થઈ ગયો. હાવ હા હલકો થઈ ગયો. હે કેમ લડવું? હાલ હુતા હુતા બાજી, હાલ હુતા હુતા.
હે હુતા હુતા
એમ નહીં, પેલા બથો બે થાય બરોબર ને?
દોડીને
એ થોડી નહીં.
પેટ ફટકારવાના હે.
કેમ ભાઈ પાછા આવો?
હા એટલે ધક્કો માર્યો. હા એ એમ ધક્કો નહીં મારવાનો,
તેમ કહેતા આમ દોડીને પેટ ફટકારીને પાછું
એમ બાજુ
તમે કીધું એમ પાછું.
હાલ તો એમ બાજુ હાલ.
આ પાઘડી કાઢી નાખો, વજન પડે.
એ ભણા, તારો પેટ હે કે તારો હે?
હા મજૂરોનું હે મામા,
આ આ કઈ દાન આવી ગયું. ઉપર સીડ્યું, આ ઉપર સીડ્યું બોલ, આમ નો ગયું ને આમ આવ્યું.
આટલું આડું છે તો આ ઈ નીચે નો જોઈ સારું કર્યું
હા શિવા એમ ન પાછું ના ઠીક હે ઠીક હે બાજી હાલ.
તો ઠીક છે ઠીક. પાણી નો મારતા હો, પાણી નો મારતા
હે લે આ બાજી એટલે તાણી નો મારવાનો.
છૂટ આપજો તાણે મારવાની.
ના તાણી નહીં, બહુ મારે તાણી મારવાનું, તારે નહીં.
તમારે મારવું એટલું મારવાનું અને મારે મારવું એટલું મારવાનું.
ના હે હા હાલ.
મામા
હા,
એટલું બધું મારવાનું
હું ગાવી જાય તે તો
ના રે ના, મેં એક ઝીકો માર્યો ત્યાં એને ત્રણ મારી લીધા.
એવું કર્યું, ખોટું કરતો હોય.
ખોટું કર્યું એને. એમ ન બાંધવાનું હોય, બચ્ચે બચ્ચે બાંધવાનું.
બેઠ બેઠ.
આમ હોય.
શું હે
મને બટકું ન ભરવા દીધી.
એવું કર્યું હે?
હા, આ બટકું ભરવા દેવું છે ને પેલા.
પણ તમને આવડતું નથી.
એમ નહીં,
ભાઈ આમ સીધો આવે તો આપણે આમ પગે પગે પેલે.
હા, ભલે
હા એમ કરવું છે નહીં.
હા,
આય ગામના બાજુમાં એમ મને ના મજા આવી.
તો સુન કે સુન કે.
કઈ તે કોઠો હારી ગયો
હા, હું થોડાક ના પાડું બાજવાની કે તમારે જેમ બાજુ એમ બાજુ.
ક્યાં? ના, હું થતા બાજુ નહીં.
ઓય મારી રામ.
એ
મામા, ધીરે વાતા બાશ આવવા માંડી હવે.
મામા કલર બરોબર લાયા, કલર બરોબર હે.
હે, આ કલર બગાડ્યો હે તમે.
પાછા પડી ગયા.
હું તો હું તો એને
નારિયાના આવી વેળા હોય છે મારે એમ
હા,
મામા કોઠો જીતી ગયા
એ હૈકે દિનાર હું બાસુ
એવું હે.
આય પાટું એ ના બાજુ ના બથો બેઠાવું.
પાટું એ પાટું બાજુ. હાલો,
હે નારિયાના માવડી
આમ જો એ ધોળો તો
બહુ નો દબાવતા હો.
હે
હું નાનો છોકરો કહેવાય, બહુ નો દબાવતા.
હા, એટલે થઈ ગયું માન્યા. હા, સિંહાસન માર લેવાનું હોનાનું. માર ભાણે, અરે માર ભાણે કીધું તમે કે હે ને જીતીને આવો ને એટલે હોના સિંહાસન.
કઈ કોઈ નહીં કઈ આપે ઈ તો કે કોઈ આપે હે અને નહીં કીધું તો મામી મટી છે.
હે અરે હા મેં જોઈ તો એમ કરી હાલ બે ખોલ દઈ હતી.
હા, કા તમે યાદ આવો હેરી,
તો તારે એમ કહેવાનું કે જીતી ગયા.
હું કોઈ દી ન કહું.
તો ના તો હાલ પાછો બેઠા.
હાલો, દબાવતા નહીં હો.
હાલ.
મારો વારો આવ્યો દબાવવાનો.
એ ના, હું હારી ગયો એમ.
દબાવવા દો મને.
જે તઈ પણ નતો.
હું દબાવું એકદમ.
ના, મારે એવો ધંધો નથી.
એ મામા, તમે દીવો હા, છોકરા દીવો હો
હા, ના રે ના,
એ છોકરીથી બીવી જાવ.
તો દબાવવા દે ને હોય માં હતો.
બે તઈ તો.
પણ તમે દબાવવા દે હોય માં હતો.
એ મામા, તારોડા શીના થાય હે?
પાછી જોડે.
હે, એની ન પકડે ને.
ના ના, રહી જઈ હે પાછા ને પાછા.
એ આમ નો કરે, માર ના
હે, હાલો આજે દબાવવાનું કરું.
માર ના બાજુ.
હા, તાર
હા, આમ નો હોય. માર દાંત હોય જોતો ન.
એ આની ડબુસું કરું છે તે ડબુસો કરું છે તે.
એ ભાણા, આ શીખા છે.
બોલો મામા, તમે બાજી ના આયા?
હા ને હારા
પરિચય હોત વરેલો. હા, ઘણું બાજ્યા. તો તમારા હથિયાર ક્યાં હે?
ના શીખા છે. હે, એ તો અહીંયા પડ્યા રહ્યા બાદ તો અહીંયા પાછા જાવ.
હથિયાર તો લેતા આવો. હા,
પાછું ન જાવ.
આ આવું દઉં.
ત્યાં તો તમે હારી ગયા હોય
ના રે ના.
આ આવો અત્યારે અત્યારે દઉ.
તે તો હથિયાર લેતા આવો.
મામા આવો અત્યારે.
હા હા, નથી મારે જોતો, નથી જોતો.
અત્યારે દો. અત્યારે દો.
મામા,
અત્યારે તો આયો. અત્યારે લેવો.
એ
મામા, હથિયાર લેતા આવો પેલા.
નથી દેતો.
તો કયો હારી ગયો
હે, ના રે ના.
તે તો લેતા આવો. હાલો.
એ ભણા, લાઈ દે પૈસા દે ને.
કઈ દો આયો આયો.
હા,
અડધું ભાંગી ગયું, અડધું પેટમાં ભરાઈ ગયું, ભાંગી ગયું.
હે, જો ભણા, આ ભાંગી ગયેલું હે ને,
હા, પણ આ લઈને નથી ગયા તમે?
આ લોહી વાળું નથી દેખાતું.
ના, તમે ભાલું લઈને જતા.
હે, ભાલું લઈ ગયો મને એ નહીં નું.
આ તો વાટે કોકનું પડી ગયું લઈને આયેલા.
હાલો ખાલી દીધું, નીકળ્યું
એ ભાલું એને ભરાઈ દીધું ને તો નીકળ્યું જ નહીં. તમે આ
મૂકી લ્યો.
તો પણ કયો ને કોઠો હારી ગયો?
લઈને ગયો.
ખોટું હું લે બોલો,
તો ભણા લાઈ તો
કોઠો એ તો હારી ગયા તમે.
ઈ ધારી ગયો, હું ના હાર્યો. કોને સિંહાસન દે ને.
મામા, તમે હથિયાર લેતા આવો પછી બધું મળે. હા, એ નો કહેવાય. રાક્ષસ છો.
એ ભણા, સિંહાસન દે ને.
હા, તમે હથિયાર ક્યાં હે? ને આ દઉં હવે.
માર પાછું હારી ગયો. જવા દે મારે.
એ એમ તો નથી મારા
મામા, એમ પાનો જતા, આમથી જાઓ તમે. તમે આયા હોય નહીં આવી જાઓ.
આવડા મોટો મામા ને બીજા માર્ગે હાલે.
નો હાલે.
આ નો હાલે.
એક જ મારક હોય મારે.
એક જ મારે કોઈ મામા તો.
એટલે મરવું હોય
એ ભણા, સિંહાસન દે ને.
બોલો મામા, સિંહાસન ને નથી દેવું, નો આ દઉં અમે પછી. તો હારી ગયા હોય ને સિંહાસન લેવું હે?
આવડો મોટો મરદ માણસ ઉઠી પીવે નહીં.
એ! આગળ હાલો, આગળ હાલો. અહીંયા ઢગ બંધ છે, યાદ આવતા.
એ ભણા
મામા હું બોલો તો તમે પાછા હું આવો ઘડીએ ઘડીએ?
જવા દે તો ઓલા બે ભણા.
તો ભાઈ આને પગી જાય ને એનો પગીએ કો હે?
હે, એને હું પહોંચી દઉં
હા તે પણ પગી દે જાઓ.
રોવા માટે. હા હા, તો હજી આવડા આમ તો હાલ્યા ચા ના, ઈ મારા દીવે છે.
હા જાઓ. હાલો હું તમને મૂકવા આવું. આ ક્યારેક મૂકી દઉં. તો પણ હું એટલે ન બીવે તમારે
બાવળા ડોહાન તને ઉપર તું જોતો ના, મારા દીવે ઈ બહુ.
તે એવું વાત. તો પણ આપણે આમ ઓલ આ હાથ લેતો પત બીતો હોય.
હે નહીં પીતો હો, ન પીતો, ન પીતો હો. જો પીવે હે ને, પીવે હે.
બીવે હો મામા, બીવે પાકો બીવે મામા.
હા હા.
પણ આમ જવાનું એમ પણ નથી હાલે એવું.
એ મામા, એ.